સવારથી સાંજના અગત્યના સમાચાર સાથે મોરબી અપડેટમાંથી હું છું તમારી સાથે નિરાલી. આજના જો અગત્યના સમાચારની આપણે વાત કરીએ તો આગામી દિવસોમાં હોળી ધૂળેટી અને રમઝાન ઈદનો તહેવાર છે તે આવી રહ્યો છે, ત્યારે મોરબીમાં મહાનગરપાલિકા દ્વારા જાહેર જગ્યાઓ ઉપર તહેવાર માટે ટેમ્પરરી સ્ટોલ ઊભા કરવા માટે મહાનગરપાલિકાની મંજૂરી લેવી છે તે ફરજિયાત બની ગઈ છે, જેના માટે લેખિત અરજી કરવાની રહેશે. અરજી માટે તમારું ઓળખપત્ર, સ્ટોલ લગાવવાની ચોક્કસ જગ્યા અને ઉપયોગ માટેની વિગત, વ્યવસાય સંબંધિત જરૂરી લાયસન્સ આપવું જરૂરી છે, જેમાં ચકાસણી બાદ જ તમને મંજૂરી મળશે. જેમાં એક 100 ચોરસ ફૂટ સ્ટોલ માટે રૂપિયા 1000 પર દિવસ, 100થી 200 ચોરસ ફૂટ જગ્યા માટે 2000 રૂપિયા અને 200થી 300 ફૂટની ચોરસ જગ્યા માટે 3000 રૂપિયા જેટલો ચાર્જ લેવામાં આવશે. અને જે કોઈ પણ વ્યક્તિએ અરજી વગરના સ્ટોલ ઊભા કર્યા હશે તેના સ્ટોલ હટાવી દેવામાં આવશે અથવા તો તેના ઉપર દંડનીય કાર્યવાહી પણ કરવામાં આવશે. તેની સાથે સાથે આજની જો બીજી મહત્ત્વની વાત કરું તો આજે મહાનગરપાલિકા દ્વારા લીલાપર ખાતે આવેલ આવાસ યોજનાની વિઝિટ કરવામાં આવી હતી, જેમાં 400 જેટલા આવાસ છે, જેમાં અમુક ભાડે આપવામાં આવ્યા છે અને અમુકમાં ખાલી હોય છે. તો આ બધામાં તપાસ કરવાનો આદેશ આપવામાં આવ્યો છે. તેની સાથે એક મકાન તેમાં સીલ કરવામાં આવ્યું છે, જેમાં મકાનમાં દુકાન ચાલતી હતી, જેથી કરીને મકાન સીલ થયું છે. અને જેલ રોડ ચોક પાસે આવેલા દબાણ પણ દૂર કરવામાં આવ્યા છે, જેમાં 5થી 6 લારીઓ દૂર કરવામાં આવી છે. અને તેની સાથે સાથે જેલ રોડ ઉપર જે રસ્તામાં ગાયને નીણ નાખવામાં આવી હતી તેને પણ અંદરની બીજી કોઈ જગ્યાએ નીણ નાખવાનું કહેવામાં આવ્યું છે. તેની સાથે મોરબીમાં આવતીકાલે મેન્ટેનન્સની કામગીરી હોવાથી મોરબી શહેર 1 હેઠળ આવતા વિસ્તારમાં ગૌશાળા ફીડર હેઠળના અને ન્યૂ બસ સ્ટેન્ડના વિસ્તારમાં સવારે 9થી 1 સુધી વીજ પ્રવાહ બંધ રહેશે, જેમાં સનાડા રોડ માર્કેટયાર્ડ તથા તે સાઈડનો વિસ્તાર, નવા બસ સ્ટેન્ડ સામેનો વિસ્તાર, મામા ફટાકડા કાના દાબેલીથી પોલીસ પરેડ ગ્રાઉન્ડ સુધીનો વિસ્તાર અને છાત્રાલય રોડ અને નવયુગ સ્કૂલની આજુબાજુના વિસ્તારમાં વીજકાપ રહેવાનો છે. તેની સાથે સાથે આજની એક સરસ મજાની જો વાત કરું તો પોઝિટિવ માણસ પાસે હંમેશા દરેક સમસ્યાનું સમાધાન હોય છે, જ્યારે દરેક નેગેટિવ માણસો પાસે સમાધાનમાં પણ તેને કોઈક ને કોઈક સમસ્યા હોય છે. તો ચાલો આ સરસ મજાની વાતની સાથે સાથે હું મારી આજની વાત પૂરી કરું છું. કાલે ફરીથી કોઈ નવી વાતની સાથે આપણે લોકો મોરબી અપડેટમાં મળશું. તો ચાલો ત્યાં સુધી આવજો.